Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું એલચી પાવડર. એકદમ સરળ અને ઝડપથી બની જાય, સ્વાદ અને સુગંધ પણ જળવાઈ રહે એવો એલચી પાવડર આજે બનાવશું. તો ચાલો એલચી પાવડર બનાવવાની આપણે શરૂઆત કરશું. તો અહીં આપણે એલચી જે લીલા કલરની હોય ને એવી જ એલચીનું પસંદગી કરવાની, એકદમ સરસ. અને એની અંદર જો કાળો દાણો હોય ને એકદમ રસીલો હોય, એકદમ સુગંધવાળો આ છે. અને આપણે એલચીને જે પાવડર બનાવશું ને એ ફોતરા હોતો જ બનાવશું, એના ફોતરા કાઢશું નહીં. અને આપણે ગેસ સાવ ધીમો રાખ્યો છે અને આને આપણે શેકી લેવાની છે. કોઈ પણ મિષ્ટાન બનાવતા હોય તો આપણે એમાં એલચીની જરૂર તો પડે જ. અને એલચી ફોલવાની, ખાંડવાની માથાકૂટ થાય એના કરતાં તો આપણે ઝડપથી આપણે એલચી પાવડર તૈયાર થઈ જાય એ રીતે એલચી પાવડર આપણે તૈયાર કરવાનો છે. આમાં બે જાતની એલચી આવતી હોય છે. અમુકમાંથી એસેન્સ કાઢવામાં કાઢી લે છે આમાંથી, તો એ હાવ સૂકું હોય છે. જો હવે એ એલચી સૂકી હોય છે, જે એકદમ દાણેદાર કાળો દાણો હોય એવી એલચી હોવી જોઈએ. જો હવે આવો મસ્ત એલચીનો દાણો હોવો જોઈએ. તો આ લીલો દાણો હોય એવી જ એલચીને આપણે પસંદ કરવાની. મોટા એલચા નહીં, જે આવી નાની એલચી આવે ને એની જ પસંદગી કરવાની. તો એલચી વગર તો આપણે કોઈ પણ મિષ્ટાનનો સ્વાદ જ ન આવે. ખાસ કરીને મને તો એલચીનો સ્વાદ હોય તો જ ભાવે. ચા બનાવતા હોય તો એલાયચી ફ્લેવરનો ચા હોય તો એ પણ મજા આવે. મને કોઈ પણ મિષ્ટાન હોય એમાં એલચી હોય તો જ એ મિષ્ટાન ભાવે. આ લાડુ છે કે ગમે તે તમે મિષ્ટાન બનાવો એમાં એલચી તો જોઈએ જ. તો એકદમ સરળતાથી આપણે એલચી પાવડર તૈયાર કરશું. જો એલચી આપણે શેકવાથી સાવ મેં એકદમ ધીમો ગેસ રાખ્યો છે અને આપણે શેકીએ છીએ અને આપણે અડી શકીએ ને એવી રીતે આપણે એલચીને શેકવાની છે. જો ફૂલતી જાય છે.
તો આપણે એલચીનો પાવડર આ બનાવીએ.
હા, હા, એલચી ગમે તે આ પાવડર તો એલચી ચામાં ઉમેરી શકીએ, ગમે તે મિષ્ટાન હોય એમાં ઉમેરી શકીએ.
એ ડાયરેક્ટ ચામાં ઉમેરી શકીએ.
એકદમ ચોખ્ખો, એકદમ એકદમ સરસ સ્વાદિષ્ટ આ એલચી પાવડર થાય. કારણ કે જો આપણે એલચીનો ભૂકો તૈયાર કરતા હોય ત્યારે આપણે એલચી અંદરથી ફોલી દાણા કાઢી અને એલચીનો ભૂકો તૈયાર કરે. અને જો ખાસ કરીને ગુજરાતી હોય ને એ આ ફોતરા ફેંકી ના દે, એ આપણે ચા બનાવીએ ને એમાં, હા, ચા બનાવીએ ને એમાં આપણે ઉમેરે છે.
હા, ભૂકીના, હા, ભૂકી થઈ જાય.
ભૂકી હોય ચાની ભૂકી, એમાં ઉમેરીને આપણે ચા બનાવીએ તો કેવો સરસ ફ્લેવર આવી જાય.
હમ.
તો આપણે ફોતરા હોતું જે આપણે આનો પાવડર તૈયાર કરશું ને તો એવો સરસ આનો ફ્લેવર આવશે કે એકદમ મજા આવી જાય. કે આપણા જે એલચીના શોખીન હોય ને એને તો બહુ મજા આવે જો આ એલચી પાવડર તૈયાર કરીને કોઈ પણ મિષ્ટાનમાં આપણે ઉમેરીએ ને તો.
તો હવે આપણે આ એલચી શેકાઈ ગઈ છે અને જો સરસ ફૂલી પણ ગઈ છે. હવે આપણે આને ઠંડી થવા દઈશું થોડી વાર, પછી આપણે એને મિક્સર જારમાં લઈને આનો પાવડર તૈયાર કરી લઈશું. એને ઠંડુ થવા દઈશું આપણે. આપણી એલાયચી સરસ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે મિક્સર જારમાં લઈ લેશું અને એનો ભૂક્કો તૈયાર કરી લઈશું એલચી પાવડર. તો અહીંયા આપણો એલચી પાવડર તૈયાર થઈ ગયો છે. મસ્ત એવો એલચી પાવડર આપણો એકદમ મીઠાઈ બનાવતી વખતે સમય પણ બચી જાય એવો મસ્ત એવો એલચી પાવડર તૈયાર થઈ ગયો. સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણો એલચી પાવડર. એલચીને આપણે ફોતરા હો તો આપણે એલચી પાવડર બનાવીએ તો સ્વાદને સુગંધ જળવાઈ રહે છે અને મસ્ત એવો આપણા મીઠાઈની અંદર એનો ફ્લેવર આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.